નમસ્કાર મિત્રો, આપણે આજે આગળના 2 દિવસ દરમિયાન ગુજરાતમાં વરસાદ અને હવામાન કેવું રહેશે તેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. જેથી જે પણ મિત્રો અમારો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છે તેઓએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક આપી દેવી અને વિડીયોને તમારા whatsapp ગ્રુપમાં શેર કરી દેવું. 25 સપ્ટેમ્બરથી 28 સપ્ટેમ્બર દરમિયાન વરસાદે ગુજરાતને ધમરોળી નાખ્યું છે, જેમાં ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ કરી હતી. આ વરસાદી રાઉન્ડના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. પણ આજથી એટલે કે 29 સપ્ટેમ્બરથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઘટશે અને વરસાદના વિસ્તારો પણ ઘટશે. મહદઅંશે જોવા જઈએ તો ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે એમ કહી શકાય. આવનારા 2 દિવસ દરમિયાન ગુજરાતના સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, રાજકોટ અને જૂનાગઢમાં વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. જ્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી અમુક જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. પણ આ વરસાદ જિલ્લાના તમામ વિસ્તારોમાં નહીં હોય. આ વરસાદની તીવ્રતા પણ ઓછી હશે અને આ વરસાદ સાર્વત્રિક નહીં હોય. જ્યારે ઉત્તર ગુજરાતમાં એકલ દોકલ સ્થળોએ વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે અને આ વરસાદ 30 સપ્ટેમ્બર સુધી ગુજરાતના અમુક સ્થળોએ છૂટાછવાયા અને મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. આ વરસાદ પડવાનું મુખ્ય કારણ એ છે કે ખંભાતના અખાતમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું તેના પ્રભાવથી વરસાદ વરસી રહ્યો છે. હાલ તો આ સર્ક્યુલેશન ઉત્તર પૂર્વ ભારત તરફ ખસી ગયું છે. તારીખ 1 ઓક્ટોબરથી ગુજરાતમાં વાતાવરણ ખુલ્લું જોવા મળશે. મહદઅંશે વાતાવરણમાં વાદળો જોવા મળશે, પણ આમ જોવા જઈએ તો દિવસ દરમિયાન તડકો હશે. બીજી તરફ તાપમાન પણ સામાન્ય રહેશે. આમ તો 30થી 31 સેલ્સિયસ સુધીનું તાપમાન સામાન્ય ગણાય છે. જેવી ગરમીનો અહેસાસ આપણને આ વરસાદી રાઉન્ડ પહેલાં થતો હતો તેવી ગરમી હવે નહીં પડે. બીજી બાજુ વાતાવરણમાં પવનની ગતિ પણ સામાન્ય રહેશે, એટલે કે તે 20થી 25 કિલોમીટર પ્રતિ કલાકે રહેશે અને અમુક વિસ્તારોમાં પવનની ગતિ એથી પણ ઓછી એટલે કે 15 કિલોમીટર પ્રતિ કલાકે જોવા મળશે. આમ ઓલ ઓવર ગુજરાતના વાતાવરણ સામાન્ય જોવા મળશે. તારીખ 8 ઓક્ટોબરથી અરબ સાગરમાં એક સિસ્ટમ બનવાની છે અને ગુજરાતમાં નવરાત્રી દરમિયાન વરસાદ થતો જ હોય છે. અરબ સાગરમાં જે સિસ્ટમ બનવાની છે તે ગુજરાતને અસર કરશે કે નહીં તે આપણે આવતા આગળના વિડીયોમાં ચર્ચા કરીશું. જે પણ દર્શક મિત્રોએ હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તેઓએ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી છે.